નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. સવારે આપણે માર્કેટમાં ગયા હતા, આગળ તમને વિડીયો મળશે. ભાઈ, વિડીયો મળે પહેલા આપણે તમને એવું કંઈક બતાવવું છે કે તમને જે ખોટી વસ્તુ સારી લાગે છે એટલા માટે. જો આપણે શાકભાજી બનાવી છે, કોથમરી બનાવી છે, એવા લોકો જે વિડીયો બનાવશે ને તમે કરોડ લાખો વ્યૂ આપો છો, પણ હું સાંજે 7:30 વાગે વિડીયો આપું એ તમને જોવો ગમતો નથી, કેમ કે ત્યાં તો કાંઈ હોતું નથી. એટલા માટે કહું છું, મારો સાંજે 7:30 વાગે વિડીયો જોવાનું રાખો, આ પણ રાખો. અને પેલો એક મેન પ્રશ્ન છે, હું શાકભાજીનો વિડીયો આપું છું, તળાજાવાળા જેટલા જોવે છે એને ખાસ નોંધ છે કે હું શાકભાજીના બજાર ભાવ આપું છું, એ હોલસેલ ભાવ છે, રિટેલ ભાવ નથી. એનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે મને અમુક ત્યાં વેચવાવાળાની ફરિયાદ આવી છે, એટલા માટે કહું છું કે તમે જે જોવો છો એ ભાવે ત્યાં ન મળે, એને બધો ખર્ચો લાગતો હોય. એટલે કહું છું કે જે મારો વિડીયો જોઈને શાકભાજી લેવા જતા હોય ખાસ નોંધ લેજો, એ હોલસેલના ભાવ છે, એટલે એના ભાવમાં વેચવાના ભાવમાં એમાં ફરક હોય છે. જે લોકો વિડીયો છે એ ખાસ નોંધ લેજો. એ છતાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો નંબર આવે છે નીચે, ફોન કરી શકો છો. તો મેં કોથમરી બનાવી છે. આજની તારીખ કહી દઉં છું, 5 તારીખ છે, 8મો મહિનો 2024, વાર છે સોમવાર. શ્રાવણ મહિનો બેસી ગયો છે, સોમવાર, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે આજે. તો બધાને શ્રાવણ મહિનામાં હાર્દિક શુભકામના. અને સાંજે 7:30 વાગે વિડીયો આપો એ જોવાનું રાખો. એ વિડીયો ન જોવો હોય, તમે વિડીયો એ જેટલો ઓછો જોશો મારો, તો મારે અત્યારે અહીંયા 2 થી 3 મિનિટ વધારે ભાષણ કરવું પડશે. વૃક્ષ વાવવા નથી, એસી લેવી છે, એસીમાં વાળો તડકો પડે ત્યારે એસીની દુકાને જવું છે. પછી જે લોકો ખોટા વિડીયો બનાવે છે એની વાહે કલાકો બગાડવી છે, એની વાહે સમય બગાડવો છે, પણ હું સાચી માહિતી આપું એની વાહે તમારે સમય નથી બગાડવો. તમારે કાંઈ વધારે કેવું નથી. કાલે મેં ઘણું ડીપમાં કીધું, 11થી 12 મિનિટ વિડીયો આપ્યો, પણ એ વિડીયો નથી જોવો. ત્યાં તો ખોટી વાતો હોય છે મારી, હું કહું છું ખોટું હોય છે. જો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહેતા હોય વૃક્ષ વાવવા જરૂરી છે, પણ વાતાવરણ હવામાન વિભાગ વાળા આગાહી કરશે એને નહીં, આપણી આગાહી હાચી પડવી જોવે. વૃક્ષ વાવવા જરૂર નથી, એને ખબર છે વૃક્ષ વાવવા જરૂર છે, પણ એ તમને આગાહી નહીં કરે. વૃક્ષ વાવેલા છે તો આવતા વર્ષે ટાઈમસર વરસાદ થશે. અત્યારે મેં તમને કાલે એમાં 7:30 વિડીયો આપ્યો એમાં કીધું હતું, પણ અત્યારે કહી દઉં છું, ભલે અત્યારે લાંબુ થતું. રાજકોટ, સુરેન્દ્રનગર, મારે કાલે બે ખેડૂતના સાંજે ફોન આવે છે, એને મેં પૂછ્યું તમારે વરસાદ કેવો છે, તો એને મને કેવો જવાબ આપ્યો, અમારે જે હવામાન વિભાગ વાળા આગાહી કરે છે એ રીતનો હજી મોટો ભારે વરસાદ થવો જોઈએ આ વર્ષનો, એ હજી વરસાદ નથી થયો. મારે અત્યારે એટલે કહેવું પડશે કે સાંજે 7:30 માહિતી આપું એમાં તમારે જોવું નથી. અત્યારે ભલે વિડીયો લાંબો થાય, રોજ હું વિડીયો લાંબો કરીશ, ભલે પછી મારો 20 મિનિટનો વિડીયો 25 મિનિટે પૂગે. તો એટલું યાદ રાખો, તમે વૃક્ષ વાવેલા છે, કોઈ પણ જિલ્લામાંથી મારો વિડીયો જોતા હોય, ગુજરાતમાંથી જોતા હોય, ગુજરાતની બહારથી જોતા હોય, તો જેને વરસાદ જોવે છે ટાઈમસર, ગરમી નથી સહન કરવી, તો આપણે વૃક્ષ વાવવા પડશે. એ આપણું દિવાલ જેવું કામ કરે છે.
તો એટલું ખાસ નોંધ લેજો. અને જે લોકો કપલ વિલોગ બનાવશે, ખાસ નોંધ લેજો, તમે પણ વૃક્ષ વિશે એક વીડિયો બનાવો. તમારા પણ મોબાઈલ હાલતા નથી. કાલે મેં એમાં લાંબુ ડીપમાં ગયો છું, અત્યારે જાતો નથી. તો તમે પણ ખોટું ન લગાડો. આવા વીડિયો ક્યારેક એકાદું બે બનાવો, તમને 100 લોકો, 1000 લોકો યાદ કરશે. કેમ કે અમારે સબસ્ક્રાઈબર ઓછા છે એટલે જોતા ઓછા હોય છે, તો એ પણ ખોટું ન લગાડે. એકાદો વીડિયો આવો પણ તમે બનાવો. તો વધારે કહેતો નથી, વૃક્ષ વાવવાનું રાખો. અને જેને વૃક્ષ વાવ્યા હોય, કપલ વિલોગ વાળા કોઈ પણ આપણો નીચે નંબર આવે છે, તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો એ પણ મને ફોન કરી શકે છે, હું બધી માહિતી આપી. તો વધારે કહેતો નથી, આગળ લાઈવ સાથે મળશું. રીંગણાના ભાવમાં ફૂલ તેજી છે, તો જેથી બધાને કહી દઉં છું કે અમારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં મોરપીસ રીંગણું હાલે. તો કોઈને પ્રશ્ન હોય કે હું ગુલાબી લઈને આવું, તો ગુલાબી રીંગણા લઈને આવશો તો એટલો બધો ભાવ નહીં આવે. ત્યાં અત્યારે આજના 60નો ભાવ છે, તો ત્યાં તમારે 60 નહીં આવે, એનાથી ઓછા આવશે. એની ખાસ નોંધ લેજો. એટલે તમારા પ્રશ્નોની સોલ્યુશન અત્યારથી આપી દઉં છું. તો મળીશું આગળ લાઈવ રાજેશના વીડિયો સાથે. આ રીંગણા 48 રૂપિયાના કિલો, મોરપીસ વેરાયટી, 48 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
મુકેશભાઈ, મુકેશભાઈ.
બે બે.
54 રૂપિયાના કિલો.
55, 54, 55.
55 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 55 રૂપિયા.
45, 45 ભાઈબંધ, મુરત છે એનું. 46, 47, 48, દાદો 48 આપો શ્યામબેનને. હાલો બાંધો.
આ રીંગણા 48 રૂપિયાના કિલો મોરપીસ, 48 રૂપિયા. સ્પેશિયલ રીંગણા જયંતિભાઈ.
સ્પેશિયલ રીંગણા હો ભાઈ.
48 રૂપિયાના કિલો.
આ સ્પેશિયલ.
48 રૂપિયા.
બે ગાણી 48.
52 જયંતિભાઈ ના હોય. 53, 56, 55, 56. અરે ભાઈબંધ, 56 રૂપિયા. 56 રૂપિયા. આ કેનાલ બાબત દેવાનો ખાલી 56 રૂપિયા દાદો. તમારે નથી. 57 કરો, 58 કરો, 60 કરો, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ દાદો.
60 રૂપિયાના કિલો સ્પેશિયલ રીંગણા, 60 રૂપિયા. મોરપીસ રીંગણા 60 રૂપિયા.
હવે માટલો નહીં વેચે દારૂ.
હાલો ભાઈ, આ જોકી નાખજો, આ પેકમાં દેવાઈ ગયેલી છે.
62 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 62.
ભાઈ, ભીંડામાં 40 રૂપિયા લખવાનો.
એટલે સનેડો આવ્યો.
મોરપીસ રીંગણા ઓળાના,
હાલો છોટુભાઈ,
ઓળાના રીંગણા મોરપીસ,
ઓળખીના રીંગણા.
ઓળાના રીંગણા 25 રૂપિયા, 25 રૂપિયાના કિલો ઓળાના રીંગણા.
50 છે ઓળાના.
બોલજો.
ન્યાય આવ્યું ઓલા ભાઈ પકડી ગયો તો કાલનું કોઈનામાં નથી આવ્યું.
સફેદ ગોટા 55 રૂપિયાના કિલો, સફેદ ગોટા 55 રૂપિયાના કિલો.
ઓલા નટુના છોકરા પાસે જબલું છે, ઉપાડી લેજો એની પાસે 6-7 કિલો કોકની પેલી ખેડૂત. હા, કલર સારો છે.
હાલો ભાઈ બોલો,
એમાં કાંઈ ન ઘટે. કીધું ઈ જ થાય.
કોની વાળા છે?
મોરપીસ રીંગણા
અને એમાં ઘટે જ નહીં. 50 રૂપિયાના.
51.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ બન, 60 રૂપિયા ભાઈ બન.
કેમ?
માલ એમ છે ને ભાઈ.
દાદો બપન બાબલા દાદો
મેં એને કીધું રાજુ, મેં 8 સિવાય નહીં જાય.
આપો દિનેશભાઈ ને.
60 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો,
બે બે નાખી દો.
વલ્લભભાઈ દાનમેર ઓળો જોઈશો.
60 રૂપિયા.
નજર કરતી રહેવાય કે કોણ કોણ આવે.
ઉભો રહો. ફોટો અલા બાબા, ફોટો મારો પણ ના
જયસુખભાઈ દેવળિયા વાળા
નથી કીધું મને.
ભાઈ સાઈડમાં લઈ લેજો બધા, આપણે ખેડૂત જે કઈ હોય.
રીંગણા નથી એમ કે ખાલી.
જયસુખભાઈ દેવળિયા. મોરપીસ રીંગણા 55 રૂપિયાના કિલો, 55 રૂપિયા, 55.
55 ના 60 રૂપિયા બજાર છે.
જેવી ક્વોલિટી એવા ભાવ.
બધા ધોળા છે ભાઈ કે મોરપીસ મિક્સ ધોળા?
સફેદ ગોટા
હા, 51 રૂપિયા, 51 રૂપિયા ભાઈ ઓળાના, ધોળાના 51 રૂપિયા ભાઈ.
હિંમતભાઈ
51 રૂપિયા, 52, 53, 56, 55, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા દાદુભાઈ, ધોળા 55 રૂપિયા ભાઈ. 56 રૂપિયા, 57, 58, હે ખાલી 62માં ગયો. એક નંબર રીંગણો આવે તો તાજું તળેલું. 58 કરો, 58, 59, 60, 61, 61 રૂપિયા દાદો, સારું છે. તો ખોલવી તો ખોલી નાખો પેલા. એક તમે જોઈ લો પેલા રીંગણું.
61 રૂપિયાના કિલો સફેદ ગોટા 61 રૂપિયા. આ રીંગણાના 62 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 62 રૂપિયા.
60 60 60 60. આ કે નાનો જવાબ દેવાનો. 61 ભાઈ બન, 61, 61 રૂપિયા તમારે એક લેવાના. આ ભાઈ 62 રૂપિયા, 62 રૂપિયા દાદુભાઈ, 65 રૂપિયાના, 63, 64, 62, બે એક એક લઈ જાઓ. હા,
63 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 63 રૂપિયા.
65.
65 રૂપિયાના કિલો, 65 રૂપિયા. આ રીંગણાના 65 રૂપિયા.
આના અડધા કિંમત આ ઓળા છે આનું.
લઈ લઉં કે રાવા દો હવે?
આ છે કોના ભાઈ?
આ રીંગણા 65 રૂપિયા, 65 રૂપિયા, 65.
ધીરુભાઈ મોકના.
હાલો હાલ આપી દીધે.
બે લેવાની કે એક લેવાની? એક લેવી તમારે. 50 રૂપિયા ભાઈ બેન. તમારે એક લેવી છે કે બે? એમાંથી એક 51 રૂપિયા ભાઈ બેન. આ જોવે લેવાની 51 રૂપિયા. બે ના 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈ બેન. દો દો, બે ના 55 રૂપિયા, 55 રૂપિયા. હા યાર, નાનો જવાબ જ જોવે આપણે. 55 રૂપિયાના, 55 રૂપિયા ભાઈ બે ના.
હા,
એ એવું જ આવશે. હેઠે ના નાખો બેન, નો ખાવ કઈ નહીં, રહેવા દે મજા. હા હા, ભલે ભાઈ, ભાઈ ભેગું આવે. હા હા હે આપણ ને
55 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 55, 55 રૂપિયાના કિલો આ રીંગણા, 55.
આમ જો. અરે વાહ, છે ને એ ગાડી ના થાય, એ તો સ્પેશિયલ ગાડી રહી ને. એક ભાઈ કેટલાક લઈ જાવ તમારે?
ઓળાના રીંગણા, મોરપીસ, મોરપીસ રીંગણા. આ રીંગણાના 55 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
એક લલિત, એક બીજું બેન મધુભાઈ ના.
55 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 55 રૂપિયાના કિલો. આ રીંગણા 55 રૂપિયા.
ભાઈ 55 નથી હજી, હરાજી થાય. બોલો.
જો આમ થાય પછી પાછું આમ થાય પાછું આઠમાં આવે, આઠમાં લઈ પછી આવું થાય.
હા થાય ભાઈ, હા થાય. તમે જે હેઠે આ નાખો છો ને ઉપર એક ડોલ નું નાખો ને એટલે જ ખોલાવી પડે છે ભરપૂર.
એ આઠમાં પછી આમ થાય પાછું.
ઓળામાં તમે એમ કહો તમારે ઓળો નીકળતો નથી.
મોરપીસ રીંગણા,
આ બધો ઓળો મારી પાસે ખરકી 48, 43, 44, 45, 46, 47, 48, 49, 50. હાલે ઉઠાય.
આ રીંગણા 50 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા,
હાલો ભાઈ બોલો, મોરબી રીંગણા બોલો ભાઈ, કેટલા મૂકવાના ભાઈ? કોની વાળા છે? નાનજીભાઈ, એમાં કેવું છે આપણે ભાઈ? 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા ભાઈ બેન, ખાલી 50 રૂપિયા. હે 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા ભાઈ, 58 ભાઈ બેન, 58. દો 58 જોઈ લેજો માલ તમે.
દાદો ભાઈ 58 રૂપિયા. હે દાદો હાલો લઈ
આ રીંગણા 57 રૂપિયા, 4 પીસ રીંગણા 57 રૂપિયાના કિલો.
બસ મેં કીધું 58.
લીલી સોળી 70 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ 70 રૂપિયા સોળી. અમેરિકન મકાઈ 15થી 18, જેવી ક્વોલિટી એવા ભાવ 15 રૂપિયાથી લઈ 18 રૂપિયા. અમેરિકન મકાઈ 15થી લઈને 18 રૂપિયા મકાઈ. કોથમરી બજાર ભાવ 70થી 80, જેવી ક્વોલિટી એવા ભાવ 70થી 80 રૂપિયા, 70થી 80. આ કારેલા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા, 40 રૂપિયા કારેલા, જેવી કારેલાની ક્વોલિટી એવા ભાવ 40 રૂપિયાના કિલો. સિંગ
હારો વીઆઈપી માલ.
ઓળાની સિંગ 50 રૂપિયા કિલાના ઓળા
એટલે એક ના એક બે
50 રૂપિયા,
એક આ બેન ને જોતી જો.
50 રૂપિયા.
36 36 હાલો 37 37 હાલો.
ઓળાના રીંગણા 37 રૂપિયા.
એ રીંગણા 30.
મોરપીસ રીંગણા.
ભાઈ રીંગણા 30 રૂપિયા. ભાઈ રીંગણા 30 રૂપિયા ખરે. ભાઈ રીંગણા 30 રૂપિયા ખરે. એ રીંગણા 30, 35, 40, 45, 51, 51. એ રીંગણા 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 65, 65.
62 રૂપિયા મારું લ્યો. હરીભાઈ, 62 રૂપિયા બાપભાઈ.
62 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા 62.
45 રૂપિયા વિજયભાઈ જોઈ લો. હા, રહીમભાઈ આવો.
લીલી ડુંગળી 25થી 30,
એય, બોલો તો કાંઈ.
25થી 30 રૂપિયા લીલી ડુંગળી. લીલી ડુંગળી.
નરવણની બે કોપી નાખવાની છે. ડુંગળી ચડાવી નાખી બે.
G4 મરચી 60 રૂપિયા,
બોલો, આપણે લોટ બોલવાનું બેન.
60 રૂપિયાની કિલો.
45 કરે ભાઈ.
હલો મુરજીભાઈ, અગાડો.
હાલો ઉપાડો.
કોબી બજાર ભાવ, આ કોબીના 28 રૂપિયા, 28થી 30, જેવી ક્વોલિટી એવો ભાવ. કોબી 28 રૂપિયાની કિલો કોબી 28, હોલસેલ ભાવ. ટમેટા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ટમેટા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા ટમેટા, 40 રૂપિયા. ટમેટા બજાર ભાવ, ટમેટા,
અહીંયા આપણો વિડીયો, અહીંયા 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 અહીંયા
ટમેટા શું ભાવ છે?
45, 45.
ચાલે ચાલે.
40થી 45 રૂપિયા,
આપણો વિડીયો લઈ લ્યો આજે. હજી મેં સબસ્ક્રાઇબ કરી નાખ્યો.
40થી 45 ટમેટા.
અલે ભાઈ, તારો ગોઠણ
આ 200, આ 180,
આ કઈ વેરાયટી છે લસણ?
આ એમપી
એમપી વેરાયટી લસણ 200 રૂપિયાનું કિલો, 200 રૂપિયા.
60. જોઈ લે ને ભાઈ, પસંદ કરે બેન. પેકમાં પેક ઢગલો
જેવી ક્વોલિટી એવા ભાવ લસણ. લસણ
આ પૈસાના ભાવ લઈ લે, લઈ લે.
આ 180, 180. સાકરપોળા 10થી 12 રૂપિયાના કિલો, 10થી 12 રૂપિયા. વાલોળ બજાર ભાવ 60થી 70, 60થી 70 રૂપિયા કિલોના, જેવી ક્વોલિટી એવા ભાવ. વાલોળ, વાલોળ બજાર ભાવ 70 રૂપિયાની કિલો.
આયા પેડે ઉમાર લઈને જાય. આયા ભૂલમાં લઈ લીધું આવી.
પાલક બજાર ભાવ 5 રૂપિયાની જોડી. પાલક એક જોડીના 5 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મૂળા બજાર ભાવ 5 રૂપિયાની જોડી. મૂળા એક જોડીના 5 રૂપિયા. આ દેશી કોથમરી, દેશી કોથમરી 70 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મેથી બજાર ભાવ 90 રૂપિયાની કિલો મેથી, જેવી ક્વોલિટી એવા ભાવ મેથી. આ મરચા 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા. શેડિયા મરચા 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. તાજળીઓ 4થી 5 રૂપિયાની એક જોડી, આ જોડીના 4થી 5 રૂપિયા. આ હોલસેલ ભાવ છે. તાજળીઓ. ભીંડા બજાર ભાવ 30થી 35, જેવી ક્વોલિટી એવા ભાવ. 30થી 35 ભીંડો, 30થી લઈને 35 ભીંડો. પાપડી માર્કેટમાં આવેલી છે, એકદમ જોરદાર ક્વોલિટી, 130 રૂપિયાની કિલો પાપડી, 130, એકદમ લેટેસ્ટ માલ, 130 રૂપિયાની કિલો. સરગવો આવેલો છે માર્કેટમાં, 120 રૂપિયાનો કિલો સરગવો, 120, એવી ક્વોલિટી એવા ભાવ, 120 રૂપિયાનો કિલો. કારેલા બજાર ભાવ 30થી 40, 30થી 40 કારેલા, જેવી ક્વોલિટી એવા ભાવ, 30થી 40 કારેલા. મૂળા બજાર ભાવ 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા મૂળા.
કંટોલા બજાર ભાવ 110 રૂપિયાના કિલો, 100થી 110 જેવી ક્વોલિટી એવા ભાવ કંટોલા. કંટોલા 100 રૂપિયાના કિલો, 100 રૂપિયા કંટોલા. ટમેટા બજાર ભાવ જેવી ક્વોલિટી ભાવ ટમેટા 40 રૂપિયાના કિલો. ટમેટાના 40 રૂપિયા હોલસેલ ભાવ, 40 રૂપિયા. નવું આદુ 70થી 80 રૂપિયા. બેંગ્લોર વેરાયટી નવું આદુ 70થી 80 રૂપિયા, 70થી 80 રૂપિયા. આ જૂનું આદુ 130 રૂપિયાનું કિલો. જૂનું આદુ 130, 130 રૂપિયાનું કિલો. લીંબુ બજાર ભાવ. મોરપીસ રીંગણા. લીંબુ બજાર ભાવ 50થી 60 જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ 50થી 60. કોથમરી બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ 100 રૂપિયાની કિલો, 100 રૂપિયા. કોથમરી 100 રૂપિયા.